ચાતુર્માસ અર્થે આચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજનો આજે વાઘોડિયા રોડ ચોકડીથી નગર પ્રવેશ. સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘમાં પ્રવચન યોજાયું. ભગવાન મહાવીર સ્વામી દ્વારા પ્રરૂપિત જૈન ધર્મમાં ચતુર્માસના 4 મહિના દરેક સાધુ સાધ્વી ભગવાન તો એક જ જગ્યાએ સ્થિરતા કરે અને ધર્મ આરાધના કરે તેવો આચાર ભગવાને બતાવ્યો છે. જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે સિદ્ધિ સુરીશ્વરજી મહારાજના સમુદાયના આચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજ વિશાળ સાધુ સાધ્વી ભગવંતો સાથે વડોદરામાં ચતુર્માસ અર્થે વાઘોડિયા રોડ ચોકડીથી વડોદરામાં શુભ મુહૂર્તમાં વડોદરામાં નગર પ્રવેશ કર્યો હતો. ગુરુદેવના પ્રવેશમાં વડોદરાના જૈન શ્રાવક શ્રાવિકાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. હાથી રથ, જુદી જુદી મંડળીઓ, ધર્મધજા, રસ્તામાં ઇન્સ્ટન્ટ રંગબેરંગી રંગોળીઓએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. જૈન યુવાનોનું બનેલું સફેદ પોશાકમાં સજ્જ જૈન એલર્ટ બેન્ડે ભારે આકર્ષણ ઊભું કર્યું હતું. શ્રાવકો માથે પરંપરાગત ફેંટામાં અને જુદા જુદા સંઘની શ્રાવિકાઓ પોતાના સંઘના વેશ પરિધાન કરી આચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજના સામૈયામાં જોડાયા હતા. ભારે ભીડને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. સંઘ પ્રમુખ મનીષભાઈ શાહે જણાવ્યું કે આજે ગુરુદેવે ચતુર્વિઘ સંઘ સાથે શ્રી સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘમાં આદિનાથ જિનાલયમાં પધારી સામૂહિક ચૈત્ય વંદન કર્યું હતું અને માંગલિક વ્યાખ્યાન ફરમાવ્યું હતું. દરમિયાનમાં પ્રખર ગુરુ ભક્ત મુકેશભાઈ છાણીવાળાએ જણાવ્યું હતું કે જૈનોની ઉજ્જવળ પરંપરા મુજબ ગુરુદેવને મનીષભાઈ શાહ, કારેલીબાગ જૈન સંઘના માંગીલાલજી, ઇન્દ્રપુરી જૈન સંઘના નીરજ જૈન તથા જ્યાં ચાતુર્માસ બિરાજમાન થવાના છે તે સુભાનપુરા જૈન સંઘના અશ્વિનભાઈ દોશી તથા ડોક્ટર પીસી જૈને આચાર્ય ભગવંતને કામડી ઓઢાડી હતી. ત્યારબાદ અશ્વિનભાઈ દોશીએ ગુરુદેવની ઉપદાન તપ કરવાની સાત ભાવનાને સ્વીકારી લીધી હતી ને જેમાં કારેલીબાગ જૈન સંઘ તથા ઇન્દ્રપુરી જૈન સંઘ પણ જોડાશે તેમ મંગીલાલ ભંડારી અને અજય લાલીએ જણાવ્યું હતું. આજના કાર્યક્રમમાં અમદાવાદથી કૌશલભાઈ શાહ, ડીવાયએસપી અજયભાઈ તળાજીયા, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જૈન અગ્રણી દીપક શાહ, સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, વિમલનાથ જૈન સંઘના પ્રમુખ જયદીપ શાહ સહિત અનેક વડોદરાના વિવિધ સંઘોના આગેવાનો ગુરુદેવના સામૈયામાં જોડાયા હતા. આખા કાર્યક્રમનું સંચાલન કરતા જૈન સંગીતકાર જયેશ ચુડગરે જણાવ્યું હતું કે સુભાનપુરા જૈન સંઘમાં આચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજનો ચતુર્માસ પ્રવેશ 7 જુલાઈ, કારેલીબાગ જૈન સંઘમાં 2 જુલાઈના રોજ અક્ષય રત્ન વિજયજી મહારાજ તથા ઇન્દ્રપુરી જૈન સંઘમાં 28 જૂનના દિવસે આગમરત્ન વિજયજી મહારાજનો ચતુર્માસ પ્રવેશ યોજાશે તેમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું.
આજે વડોદરા શહેરની અંદર ચાતુર્માસ માટે નરરત્ન સુરીશ્વરજી મહારાજા, જેઓ સિદ્ધિ સુરીશ્વરજી મહારાજા, બાપજી મહારાજા એમના સંવાહક છે, એ આજે વડોદરામાં વાઘોડિયા રોડથી એમનો પ્રવેશ થયો છે. અત્યારે લક્ષ્મી વૃદ્ધિ, સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ સંઘ, એમાં ગુરુદેવનું પ્રવચન થશે. આપણી સાથે ઇન્દ્રપુરી જૈન સંઘના ટ્રસ્ટી એવા છે, આપણી જોડે માંગીલાલજી છે, અમારા સુભાનપુરા જૈન સંઘના અશ્વિનભાઈ દોશી, ડોક્ટર પ્રકાશભાઈ, અમારા ફરિયા સાહેબ છે અને નીરજભાઈ, જેઓ ઇન્દ્રપુરી જૈન સંઘના પ્રમુખ છે. આપણે ગુરુદેવ આજે પધાર્યા છે, કેટલી જગ્યાએ ચાતુર્માસ કરવાના છે અને ગચ્છાધિપતિનું ચાતુર્માસ ક્યાં છે?
આજે વડોદરા શહેરની અંદર પરમ પૂજ્ય આચાર્ય ભગવાન નરરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબનો વાજતે ગાજતે ખૂબ આનંદ, ઉલ્લાસ અને ઉમંગપૂર્વક શહેરમાં નગર પ્રવેશ થયો. સાહેબજીનું ચાતુર્માસ સુભાનપુરા જૈન સંઘની અંદર થશે. કારેલીબાગ જૈન સંઘની અંદર અક્ષય ગણીવર્ય અક્ષયરત્ન મહારાજ સાહેબ તથા શ્રી ઇન્દ્રપુરી જૈન સંઘ આજવા રોડની અંદર ગણીવર્ય શ્રી આગમરત્ન વિજયશ્રી મહારાજ સાહેબનું ચાતુર્માસ નક્કી થયેલ છે તથા વડોદરા શહેરના અલગ અલગ વિવિધ સંઘોની અંદર પરમ પૂજ્ય આચાર્ય ભગવાનના આજ્ઞાનુવર્તી સાધ્વીજી ભગવંતોનું પણ ચાતુર્માસ નક્કી થયેલ છે. આપ સૌ જોઈ રહ્યા છો, એટલો આનંદ, ઉલ્લાસ અને ઉમંગપૂર્વક સાહેબજીનો 2000થી 2500 માણસ સાથે સાહેબજીનો નગર પ્રવેશ વડોદરા શહેરની અંદર થયો છે. જે રહી ગયા છે તેમને પણ આ સમાચાર જોઈને એવો અફસોસ થશે કે લોકો પામી ગયા અને અમે રહી ગયા.
આપનું નામ?
ચિરાગભાઈ શાહ, આજવા રોડ, ઇન્દ્રપુરી જૈન સંઘ.
બોલો જીન શાસન.